Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? શું હાલચાલ છે? તો આપણે સવાર પડી ગઈ છે, આપણે તૈયાર થઈ ગયા છીએ, ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ, ખાખરા અને ચા. આજ આપણે ઓનલી ઓન ડાયટ ઉપર છીએ. કાલ રાતે બી આપણે કશું નહોતું ખાધું, અત્યારે બી ખાલી ખાખરા જ ને ચા જ ખાવાની છે, બીજું કશું નહીં. તો આ રીતનો આપણો પ્રોગ્રામ છે કે વેટ લોસ કરવો. તો જોઈએ કેવું રહે છે. એક મહિનાનો આપણે બ્રેક લીધો છે કે નાઇટમાં કંઈ નહીં ખાવું અને સવારે બી થોડું હળવો નાસ્તો ને એવું બધું જ કરવું. તો જોઈએ કેવું રહે છે, કારણ કે આપણે બનાવવાનું છે જોનબરામ. જોઈએ બનાય છે નહીં બનાવે. બાકી ડાયટ તો કરવું છે અને વેટ લોસ બી કરવું છે, તો એના પર કામ કરીએ. અને સો ગાઈસ, તો આપણે તૈયાર થઈ ગયા થોડા એવા અને હવે નીકળી પડીએ છીએ. ચા નાસ્તો કરી લીધો એટલે હવે નીકળી પડીએ ઓફિસ તરફ. ઓફિસ તરફ યશભાઈ બી તૈયાર થઈ ગયા છે. જોઈએ એનું શું છે સિચ્યુએશન ચાલી રહ્યું છે. ક્યાં ગયા? જઈશું. ચલો, પપ્પા ચા નાસ્તો કરી રહ્યા છે. સો ગાઈસ, તો હવે નીકળી પડ્યો છું ઘરેથી ઓફિસ તરફ જવા માટે. યશભાઈ બી આવી રહ્યા છે થોડી વાર, પાંચ મિનિટમાં. એક કબૂતર મસ્ત છે, અમારા ઘરે રોજ આવે છે, એકદમ વ્હાઈટ ને ચીકણી પીંછાવાળો મસ્ત આવે. ચલો ગાઈસ, તો હવે નીકળીએ, ઓફિસ ઓફિસ જઈએ, કામ વામ કરીએ. આજ તો કામ ભરપૂર છે, ભરપૂર માત્રામાં કામ છે આજે, તો જવું પડશે, એટલે મતલબ કરવું પડશે. રામપ્યારી બી તૈયાર છે જવા માટે. ઓકે ગાઈસ, તો આપણે પહોંચી ગયા ઓફિસે, ફ્રેશઅપ થઈ ગયા. ગરમી બહુ જ લાગી રસ્તામાં, ગરમી બહુ જ લાગે છે. બાકી ઠીક છે, પહોંચી ગયા, ફ્રેશ થઈ ગયા. હવે કામ આજે તો ભયંકર છે, તો કામ પતાવવાનું છે ફટાફટ. ઓકે ગાઈસ, તો ચલો નીકળી પડે.
હા, ચાલો,
હવ જઈએ હો, bye bye.
Bye bye, Tata.
Bye bye. કાલે બોરિંગ દિવસ છે.
ટાટા.
તો આવજો, આવી જજો ટાઈમે.
કાલે શનિવાર છે.
ચલો ગાઈસ, લીપ આવી ગઈ છે,
હવ.
ખોલ જા સેમ સેમ.
ચલો તો
આ પછી સેવ બી કરો તમે વિડીયો?
કરવો જ પડે ને,
મોબાઈલમાં મેમરી તો શું થતું હશે? ડેલી વિડીયો બનાવે.
બનાવવા પડે, મૂકવા પડે, યુટ્યુબમાં અપલોડ કરવા પડે, ઘણું બધું કરવું પડે. પૈસા પૈસા આવે. સો ગાઈસ, તો નીચે આવી ચૂક્યા છીએ. આ બે ત્રણ દાડાથી અજવાળું ઉજવાળું અમારો વીડિયો શું મજા આવે બાકી. હવે યશભાઈ આવ્યા છે કે નહીં? યશભાઈ કહેવા જેવું નહીં, આ નહીં. ઓ આજ બેસવું પડશે. ચલો ગાઈસ, તો આપણે રીલ્સ ચાલુ કરીએ, ત્યાં સુધી યશભાઈ આવશે. હે પ્રભુ પ્રભુ. ઓકે ગાઈસ, તો અહીંયા અમારા યશભાઈ આવી ચૂક્યા છે. હેલો, કેસા હે? લો ચલાવી લે, લઈ લે, મજા આવે. ચલો ગાઈસ, તો રામપ્યારીને લઈ લઈએ હવે. સો ગાઈસ, તો આપણે આવી ચૂક્યા છીએ ઘરે અને મસ્ત ફ્રેશ થઈ ગયા. અને અહીંયા બની રહ્યા છે મસ્ત દહીં વડા. દહીં વડા અને હિન્દીમાં આને કહેવાય દહીં ભલ્લે. ભલ્લે કે ભલ્લે, દહીં ભલ્લે. જો આવી રીતે તળવાના, આવી રીતે તળાય તો આવી રીતે પાણી નાખી દેવાના. This is the process. અહીંથી લોટ થાય, એને ગોટા અહીંયા થાય, એ રીતે આ બને અને પછી અહીંયા મૂકી જવાના. તો આ રીતની પ્રોસેસ હોય છે સરસ એવી. અને અહીંયા હું એક વસ્તુ નવું લાવ્યો છું, તો તમને એ બધાને બતાવું. ક્યાં છે ગાઈઝ? આ છે ધૂપ સ્ટીક. આને ધૂપ સ્ટીક કહેવાય, જે અમારી કંપની સેલ આઉટ કરે છે. તો એમાંથી હું લાવ્યો છું આજે ટેસ્ટિંગ પર્પઝ માટે લવેન્ડર ફ્રેગ્રન્સ વાળી. તો આજે અહીંયા ઘરમાં આપણે કરીએ તો ઘરમાં સુગંધ સુગંધ થઈ જાય. ચલો ગાઈસ, હલવાઈ રહ્યું. અને ક્યાં ભરાવશું?
એ મમ્મી લાવજે.
તારે જ કરવું.
લો ગાઈસ, સ્ટેન્ડ મળી ગયું ફાઇનલી આપણે. ઓ સોરી, તો અહીંયા આવી રીતે અહીંયા મૂક્યું છે. હવે સુગંધ સુગંધ આવશે આપણે લવેન્ડર ફ્રેગ્રન્સની સુગંધ સુગંધ આવશે આજે. સો ગાઈસ, તો આપણે ગોઠવાઈ ગયા છીએ ડાઇનિંગ ટેબલ ઉપર.
બે ગ્લાસ ખાઈને
બધું આવી ગયું છે, દહીં વડા, દહીં વડા, દહીં.
બે ગ્લાસ.
આ તમે લઈ લો.
અને આ જો ડીશોની અદલા બદલી થઈ રહી છે અહીંયા.
આ તમારો ટુકડું ચાલશે. લો,
બસ.
ટેસ્ટ કરીને નાખજો બેટા. એટલે આ કે સમોસા વાળાની નહીં હોય? મેં કીધું હોય તો લઈ દો. આમાં તો જોવે હોય.
સો ગાઈસ, તો અહીંયા ફાઇનલી આપણી ડીશ બની ચૂકી છે,
આમાં હજી કોથમીર હોય.
ઠંડા ઠંડા દહીં વડા.
આપણી ડીશ બની એનો ખાલી.
હા, જો ગાઈસ, યશભાઈની ડીશ. હવે યશભાઈ ટેસ્ટ કરશો.
આ આ રીતનો હોય ને જો સારો લાગે.
અફલાતુન, મોજે મોજ. તો ચલો ગાઈસ, આપણે પણ ટેસ્ટ કરીએ હવે કે કેવું છે, બરાબર છે?
સારું.
ચલો.
આ ફોન લાવજે બેન. હા હા
આટલી પીડ આવી ને
અહીં ફોટો પાડ.
એ આપણે બેટરી ચાલ નખાઈ દઈએ.
તો ગાઈસ, તો આપણે હવે દહીંવડા ટેસ્ટ કરીએ.
મને એમ જાહેરાત ના કરવી અને આ તો આખી જાહેરાત કરે.
સો ગાઈસ, તો આપણે હવે જમી રહ્યા છીએ મસ્ત એવા દહીંવડા ખાઈને બહુ જ મજા આવી ગાઈસ. આજે બહુ લગભગ બે વર્ષે દહીંવડા ખાધા, તો બહુ મજા આવી ગાઈસ. હવે દહીંવડા ખાધા તો પચાવવા તો પડશે જ, એટલે હવે ચાલવા જઈ રહ્યા છીએ. વાગી ગયા સાડા દસ, પણ થોડું ચાલી આવીએ તો શું આરામ રહે શરીરને. તો ચલો ગાઈસ, જઈએ હવે ચાલવા માટે. સો ગાઈસ, તો અત્યારે ઘરે આવી ચૂક્યો છું, ચાલીને ઘરે આવી ચૂક્યા. પછી આપણે નહીં ધોઈ લીધું એટલે સરસ મજાનું એકદમ ફ્રેશ થઈ ગયા અત્યારે, તો નીંદર સારી આવે એટલા માટે. અને અત્યારે થોડી વાર માટે ગિટાર લઈને બેસીએ છીએ, તો થોડી ગિટારની પ્રેક્ટિસ બી કરી લઈએ. આપણે જેટલું શીખીએ છીએ પ્રેક્ટિસ કરી લઈએ અને પછી પાછા સુવા જઈએ. તો ચલો ગિટાર નીકાળીએ હવે.
સો ગાઈસ, તો આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ આપણે અને મળી આવતીકાલે નવા બ્લોગ સાથે, નવી વાત સાથે, નવા કિસ્સા સાથે. તો આજના બ્લોગને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને બન્યા રહો મારા યુટ્યુબ ચેનલ સાથે. ચલો ગાઈસ, તો મળી આવતીકાલે. જય Shri Krishna, good night, bye bye.